મિત્રો, ગયા અઠવાડિયે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. સોનાનો ભાવ એક ટકાથી વધુ ઘટીને ત્રણ હજાર ત્રણસો પાંત્રીસ પોઈન્ટ સાઠ ડોલર થયો છે. નિષ્ણાંતો માને છે કે આગામી સપ્તાહમાં સોનાના ભાવમાં વધારો થવાની ધારણા છે, કારણ કે આ સમય દરમિયાન રોકાણકારો યુએસ ફેડરલ ઓપન માર્કેટ કમિટીની બેઠકના પરિણામો અને વેપાર સોદા જેવી ઘણી બાબતોની રાહ જોશે. અમેરિકા અને ભારત વચ્ચેનો વેપાર કરાર હજુ સુધી નક્કી થયો નથી અને એક ઓગસ્ટની ટેરિફ સમય મર્યાદા પણ નજીક આવી રહી છે. આવી સ્થિતિમાં સોનાના ભાવને કઠિન પડકારોનો સામનો કરવો પડી શકે છે. જો તમે પણ લગ્ન પ્રસંગ માટે સસ્તું સોનું ખરીદવા ઈચ્છતા હો તો આ સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે, તો વિડીયોને અંત સુધી જુઓ. નમસ્કાર મિત્રો, ટુડે ગુજરાતના નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, ચાલો જાણીએ આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું ચાલે છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને જો તમને વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરી દેજો. તો મિત્રો, હવે જોઈએ કે ભારતીય બુલિયન બજાર અનુસાર આજે ચાંદીનો નવીનતમ ભાવ શું છે. તો મિત્રો, આજે ચાંદીનો એક ગ્રામનો ભાવ છે એકસો સત્તર રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે નવસો છત્રીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયારસો સિત્તેર રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ અગિયાર હજાર સાતસો રૂપિયા છે, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ એક લાખ સત્તર હજાર રૂપિયા છે. તો મિત્રો, પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં એક હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ત્યારબાદ મિત્રો, હવે વાત કરીએ ઓગસ્ટ મહિનામાં સોનાના ભાવ કેવા રહેશે. રામાસ્વામી કહે છે કે જો એક ઓગસ્ટની સમય મર્યાદા પહેલા ટેરિફ પર સોદા કરાવવામાં અથવા વેપાર સોદામાં કોઈ વિલંબ થાય તો સોનું નબળું રહી શકે છે. આ દિવસોમાં સુરક્ષિત રોકાણ તરીકે સોનાની માંગ ઘટી રહી હોય તેવું લાગે છે. તેમનું કહેવું છે કે હવે સોનાના ભાવમાં ફેરફાર ટેરિફ મોરચે વધતા તણાવ અને યુએસ ફેડ રિઝર્વ દ્વારા નરમ વલણ અપનાવવા પર આધાર રાખશે. બે હજાર પચીસના અંત સુધીમાં જ્યારે ચીનની સેન્ટ્રલ બેંક સોનાની ખરીદી ફરી શરૂ કરશે ત્યારે સોનાના ભાવ ફરી વધી શકે છે. હાલ તો સોનાના ભાવમાં મોટો વધારો કે ઘટાડો થવાની કોઈ શક્યતા નથી. ત્યારબાદ મિત્રો, વાત કરીએ હવે અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર પાંચસો છત્રીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે સાઠ હજાર બસો અઠ્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે પંચોતેર હજાર ત્રણસો સાઠ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ ત્રેપન હજાર છસો રૂપિયા છે. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે ચાર હજાર નવસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે.
ત્યારબાદ વાત કરીએ બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર બસો દસ રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે તોતેર હજાર છસો એસી રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે બાણું હજાર સો રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ એકવીસ હજાર રૂપિયા છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે છ હજાર રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર અડતાલીસ રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એસી હજાર ત્રણસો ચોર્યાસી રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ચારસો એસી રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ દસ લાખ ચાર હજાર આઠસો રૂપિયા છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે છ હજાર છસો રૂપિયાનો વધારો થયો છે.